દિલીપભાઈ શું કહેશો ખાસ તો એક વિવાદ જે સામે આવ્યો હતો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે જમીન છે તે બારોબારથી ક્યાંક આરએમસીએ આપને આપી દીધી છે આ વાત વિગતો મીડિયાના માધ્યમથી સામે આવી છે અને આ પહેલાં પણ કહી શકાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે સત્તાધીશોએ અવારનવાર ક્યાંક આરએમસીને રજૂઆત કરી છે આને લઈને શું કહેશો શું છે હકીકત એકદમ પાયો વિહોણા પેલું છે એનું આવડું યુનિવર્સિટી લઈને બરાબર જે તે સમયના જે પદાધિકારી હતા અધિકારી હતા એને કોર્પોરેશન એ ક્લેરિફિકેશન કરી દીધું છે કે જે એપી અમને ફાળવવામાં આવ્યો છે બરાબર એ કાયદા કે નિયમ પ્રમાણે જ ગાંધીનગરના ટીપી રાજ્યપાલે સાઈન કર્યું છે એપી અમને આપ્યો છે એ નિયમ પ્રમાણે જ અમને એપી આપ્યો છે અને એ જ મુજબનું અમને કોર્પોરેશને કબજા રોજકામ કરી અને ફાઇનલ એપી ફાળવેલું છે એટલે જે વારંવાર નવા જ્યારે જ્યારે આ અધિકારીઓ આવતા હોય છે બરાબર એની જે નું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે છે કે અવારનવાર કોર્પોરેશને અધિકારીઓ ટીપી અધિકારીઓ ક્લિયર કરી દીધું છે કે તમારી કમ્પાઉન્ડ વડ વેરિફિકેશન કરી લ્યો એ ખૂબ જરૂરી છે કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો મોટો ભાગ મુંઝકાને લાગે છે થોડો ઘણો ભાગ રહ્યાને લાગે છે એટલે ખૂબ જરૂરી છે કે યુનિવર્સિટીએ પોતાની કમ્પાઉન્ડ વોલ વેરિફિકેશન કરી લેવી જોઈએ કે જે અમને એ બી ફાઇડવો એ અમે ડીએલઆરમાં પ્લછી બિનખેતી કરી બરાબર ત્યારે અમારો પૂરેપૂરો પ્લોટ વેરિફિકેશન કરી અને અમ કમ્પાઉન્ડ વોલ કરેલી છે દિલીપભાઈ આપ રાજકોટના ખૂબ જ નાણાં કીધું મોટા બિલ્ડર કહો ખાસ તો જે તે વખતે જ્યારે આપણે આપવામાં આવી ત્યારે આપણે તપાસ કરી હતી કે કેમ આપણું શું છે જે તે વખતે કારણ કે યુનિવર્સિટી એવો દાવો કરી રહી છે કે એ જગ્યાની માલિકી યુનિવર્સિટી અને પંચાવન વર્ષ પહેલાં જિલ્લા કલેક્ટરે યુનિવર્સિટીને શૈક્ષણિક હેતુથી સુપ્રત કરી હતી એટલે એને તો એને યુનિવર્સિટી યુનિવર્સિટીએ કોર્પોરેશનને સાથે રાખીને અને ડીએલઆરને સાથે રાખીને એની કમ્પાઉન્ડ વોલનું વેરિફિકેશન કરી લેવું જોઈએ ત્યાર પછી જે યુનિવર્સિટીને લાગુ રહ્યા મૂંઝકાની જે ટીપી છે એ બધી ફાઇનલ થઈ બરાબર એમાં એની કમ્પાઉન્ડ વોલ ડિફાઇન થઈ ગઈ સમજો ફાઇનલ ટીપીની અંદર તો એ જે ફાઇનલ ટીપીની અંદર એની કમ્પાઉન્ડ વોલ ડિફાઈન થઈ ગઈ છે તો એને આપણું કોર્પોરેશનને અધિકારીઓને સાથે રાખીને એનું ડેમાગ્રેશન એને કરી લેવું જોઈએ જો એ ડેમાગ્રેશન વેરિફિકેશન કરશે એટલે ઓટોમેટિક એમને ખ્યાલ આવી જશે કે એની કમ્પાઉન્ડ વોલ ક્યાં આવે છે પહેલાં જ્યારે એને કમ્પાઉન્ડવોલ જે સમયે કરેલી હતી ત્યારે ટીપી કે એવું કાંઈ ત્યાં એ એરિયામાં હતું જ નહીં ખાલી યુનિવર્સિટીનો જ જન્મ થયો તો એટલે એને જ્યાં જેવી રીતના જેમ ઠીક લાગે એમ જે તે સમયનો જે જૂના રેકોર્ડ પ્રમાણે કમ્પાઉન્ડ વોલ કરી નાખીએ પણ એને લાગુ એ કમ્પાઉન્ડ વોલને લાગુ જે ટીપી ફાઇનલ થઈ છે બરોબર તો એ હવે અહીંયા ફાઇનલ થઈ ગયું છે તો એનું ડિમાર્ગ્રેશન એને બહુ પ્રોપર રીતે કરી લેવું જોઈએ આપને કેટલા રૂપિયામાં મળી હતી ના અમારે કઈ રૂપિયાની વાત જ નથી અમારી તો અમારી જગ્યા છે જે અમને આપી છે અમારે કપાત કરવાની હતી કપાત કરવાની એ સરકારે અમારી જમીન લઈ લીધી બાકીનો એપી અમને આપ્યો છે એ જ છે આ રૂપિયાની કઈ વાત જ આવે અમને તો ઓલરેડી એપી કબજાનો માપની સામે બધું આ ક્લિયર કટ છે આ ગાંધીનગરથી અમને એપી આપ્યો છે આ અમારો એપી છે આ ટીપી છે ગાંધીનગરે રાજ્યપાલે એપ્રુવો કરી છે બરાબર અને એ આ કમ્પાઉન્ડ વોલ આ કમ્પાઉન્ડ વોલ બતાવી છે આ અમારો એફપી છે આ તમે જોઈ શકો છો આ એ જ પ્રમાણે અમારું એફપી છે એ જ પ્રમાણે અમારું કબજા અમારો અમારો ઓરિજિનલ પ્લોટ આવી રીતના હતો એમાંથી અમે યલો કલર છે એની જમીન અમે કોર્પોરેશન આપી દીધી બરોબર અમને બ્લુ કલરનો નો કબજો છે બરોબર એ અમને કોર્પોરેશન આપ્યો અને એમ કરીને અમને જે અમને મળવા પાત્ર જગ્યા જે ટીપી પ્રમાણે છે કે ભૂલ ક્યાંક આરએમસી ની ભૂલ ભૂલ છે એક પણ નથી એને પ્રોપર લઈને કોર્પોરેશન કામ કર્યું છે ક્યાંક ને ક્યાંક અણસમજણ છે યુનિવર્સિટીના અધિકારી પગ અધિકારી ની જ અણસમજણ છે વખત પત્ર વ્યવહાર કર્યો છે અમે હા એટલે પત્ર વ્યવહાર પછી કર્યો છે તો કોર્પોરેશન તો એ સમજી જાવું જોઈએ ને જેમ કે પત્ર વ્યવહાર રાખવાથી કંઈ નથી થવાનું બરોબર અગાઉ એને પોલીસ ફરિયાદ કરીને એવું એક્શન લીધું ત્યારે પોલીસે પણ ચોખ્ખું એમને કહી દીધું હતું

એક મારી નૈતિકતા કયો બરોબર પણ જો હવે વારંવાર કરશે તો સો ટકા હું કાનૂની જે કંઈ જે પ્રક્રિયા કરવાની થાશે એ હું લડત આપીશ સો ટકા